એ તો આ વખતે તારો નવરાત્રીનો શું પ્લાન છે?
દર વખતેની જેમ હું ગ્રુપમાં, પ્રાઇવેટમાં જ જવાની છું.
લે, પણ આ વખતે પ્રાઇવેટમાં જવાની શું જરૂર છે?
શું કામ?
તને ખબર નથી, ભાવનગર લુહાર જ્ઞાતી સમસ્ત દ્વારા નવરાત્રીનું કેટલું ભવ્ય આયોજન કરવાના છે?
મને કાંઈ ખબર નથી, કંઈ સાંભળ્યું નહીં.
લ્યો, આને ખબર નથી. આખા ગુજરાતને ખબર છે કે ભાવનગર લુહાર જ્ઞાતી સમસ્ત દ્વારા કેટલું ભવ્ય આયોજન કરવાના છે.
તો એમાં કેટલા નોરતા સુધી, કયા નોરતા સુધી છે?
જો, બીજા નોરતાથી લઈને સાતમા નોરતા સુધી, એટલે કે પૂરા 6 દિવસનું ભવ્ય આયોજન છે.
તો ટાઈમિંગ?
ટાઈમિંગ 8 વાગ્યાથી શરૂ થઈને પછી તો જેટલી મોજ.
તો પણ ત્યાં બધા બહુ બધા ભેગા હશે ને, ત્યાં અજાયણા બહુ હશે.
તને આને સાચું કાંઈ ખબર નથી. ખાલી લુહાર માટે, ઓનલી ફોર લુહાર.
પણ ત્યાં ખબર નથી, બહુ ભાવ હશે આવા પ્રોગ્રામના તો.
ખાલી 200 રૂપિયામાં 6 6 દિવસના 200 ક્યાંય જોયા નહીં ને?
ના હોય તો પણ હે ને, તમને ખબર નથી, એ લોકો સસ્તી ટિકિટ રાખીને અંદર બહુ ભાવ રાખી લેશે પાણીના અને જમવાના.
મંચુરિયન 30 રૂપિયા, પાઉંભાજી 50 રૂપિયા, પાણી 10 રૂપિયા. આપણે ખાલી ઘરેથી તૈયાર થઈને જવાનું, જમવાનું ન્યા જઈને, કાંઈ ટેન્શન જ નહીં.
પણ ત્યાં સાઉન્ડ ક્વોલિટી નહીં સારી હોય સાચે.
ભાવનગરનું number 1 orchestra, A4B orchestra, number 1. એક વાત તો હું કહેતો ભૂલી જ ગઈ, આપણા લુહારનો ડંકો વાગવાના છે ઓલ ઓવર ઇન્ડિયામાં. ઈટીવી ઉપર એક આખો દિવસ આપણે લાઈવ જવાના છીએ.
તો મારું પાક્કું છે અહીંયા જવાનું. હું તો જાઉં છું, હું સમજી ગઈ અહીંયા જવાનું. તમે, તમારો શું પ્લાન છે?
ઓફકોર્સ, લુહાર જ્ઞાતિમાં શ્યામ રંગ રાસોત્સવ 2025. તો હલો.